ગુજરાતી ફિલ્મમાં કંઈ કામકાજ મળતું નહીં હતું એટલે દારૂની હેરાફેરી શરૂ કરી. જોકે આ બંને પતિ પત્ની છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. નમસ્કાર. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગુજરાતી ફિલ્મનો એક એક્ટર અને ડિરેક્ટર તેની પત્ની સાથે દારૂની હેરાફેરી કરતા પકડાયો છે અને પોલીસની પૂછપરછમાં એણે એવું કીધું છે કે ગુજરાતી ફિલ્મમાં કંઈ કામકાજ મળતું નહીં હતું એટલે દારૂની હેરાફેરી શરૂ કરી. જોકે આ બંને પતિ પત્ની છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કાપોદ્રા પોલીસને એવી માહિતી મળી હતી કે કાપોદ્રા વિસ્તારમાં મરઘા ઉછેર કેન્દ્ર છે, ત્યાં આગળ એક રવિ પાર્ક સોસાયટી છે અને આ સોસાયટીની અંદર એક ખુલ્લો પ્લોટ છે. એની અંદર એક કાર પાર્કિંગ કરી કાર પાર્ક કરીને એક દંપતી દારૂની હેરાફેરી કરી રહી છે એવી માહિતી પોલીસને મળી. એટલે પોલીસે દરોડા પાડી અને જે દારૂની હેરાફેરી કરતા હતા એ જય બારૈયા અને એની પત્ની મીનાક્ષી બારૈયાની ધરપકડ કરી લીધી છે. હવે પોલીસને જ્યારે આની ધરપકડ કરી ત્યારે જે વાત સામે આવી તો આ જય બારૈયાએ કીધું કે પોતે ગુજરાતી ફિલ્મનો એક્ટર અને ડિરેક્ટર છે અને દમણથી દારૂ લાવી અને અહીંયા વેચતો હતો. એની પાસે ગોડાઉન નહોતું એટલે કાર પાર્ક કરી અને ચોરખાનામાં દારૂની બોટલો મૂકી રાખતો અને પછી એનું જે સ્કૂટી છે એના પર એ દારૂની ડિલિવરી કરતો હતો. હવે આ જે જય બારૈયા છે એનું એણે છેલ્લી ફિલ્મ જે ગુજરાતી કરી છે એ અજબ પ્રેમ છે, એ ગુજરાતી શોર્ટ ફિલ્મ હતી અને ગેંગ ઓફ સુરત એ ફિલ્મની અંદર એ કામ કરી ચૂક્યો છે અને અલગ અલગ ગુજરાતી સોંગ્સ અને શોર્ટ ફિલ્મની અંદર પણ આ જય બારૈયા કામ કરી ચૂક્યો છે. હવે એણે એવું કીધું પોલીસને કે એક્ટિંગ અને ડિરેક્ટિંગનું કામ સરખું ચાલતું નહોતું, રૂપિયા મળતા નહોતા, એટલે પછી કારની લે વેચ શરૂ કરેલી, પરંતુ કારની લે વેચમાં ગયા વર્ષે એટલી મોટી ખોટ ગઈ અને બીજી તરફ એણે આ દારૂનો ધંધો ચાલુ કર્યો અને દારૂ દમણથી સેલવાસ લઈને આવતા અને પછી સેલવાસથી સુરતમાં છૂટક વેચાણ કરતા હતા. હવે અગાઉ આ જે છે જય બારૈયા એ નવ ગુના એની સામે નોંધાયા છે. નવસારી, વલસાડ, વરાછા એ પકડાયો છે અને પાસામાં ઘણી વખત જેલમાં પણ જઈ આવ્યો છે.
જય બારૈયાએ પોલીસને કીધું કે પાસામાં જેલમાં રહેવાને કારણે એને ઘણું દેવું થઈ ગયું હતું, એટલે પછી પતિ પત્નીએ નક્કી કર્યું કે દારૂનો ધંધો ચાલુ કરીએ. અને માત્ર જય બારૈયા જ નહીં, પરંતુ એની પત્ની મીનાક્ષી બારૈયા છે એ પણ વલસાડના ડુંગરી અને નવસારી પોલીસમાં એની સામે ગુનો નોંધાયો છે. બીજું કે જ્યારે જય બારૈયાની પોલીસે પૂછપરછ કરી તો એણે કીધું કે મારો ભાઈ છે વિજય, આ જય અને વિજય બંને જોડિયા ભાઈઓ છે અને આ વિજય પણ આ દારૂની હેરફેરમાં સંડોવાયેલો છે, એટલે પોલીસે વિજય સહિત બીજા ત્રણ અન્ય લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. અને હમણાં છેલ્લે જય બારૈયાએ કીધું કે સેલવાસથી એ લોકો વિશાલ વસાવા અને મયુર વસાવા પાસેથી દારૂ લાવ્યા છે એવું નામ જય બારૈયાએ પોલીસને આપ્યું છે. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ એક ગુજરાતી એક્ટર અને ડિરેક્ટર અને એની પત્ની સાથે દારૂ વેચતા પકડાયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.